કતારગામ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની દીકરીને લગ્નની લાલચે ભગાડી ગયેલા આરોપીને શોધવામાં ચોક બજાર પોલીસ ઠાગાઠૈયા કરતી હોવાના આક્ષેપ સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી પરિવારજનોએ રજૂઆત કરી હતી.
કતારગામ ખાતે રહેતો શ્રમજીવી પરિવારની દીકરીને ભગાડી જવા અંગે ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. શ્રમજીવી પરિવારની દીકરીને લલચાવી ફોસલાવી બનાસકાંઠાના ધાનેરા તાલુકાના અનારપુર ગઢનો જીતેન્દ્ર ચૌધરી ભગાડી ગયો હતો. આ તેને ભાગવા માટે મિત્રએ મદદ કરી હતી. જોકે તેમ છતાં પણ પોલીસે આરોપીના મિત્રની અટકાયત ન કરી છોડી મૂક્યો છે. ત્યારે હજુ પણ શ્રમજીવી પરિવારની દીકરીની કોઈ જ ભાળ ન હોય અને પોલીસ પણ ઠાગાઠૈયા કરતી હોય, જેથી ઘણા દિવસોથી ગુમ થયેલી બાળાને શોધી કાઢવા માટે અરજી કરી હતી.
મનસુખભાઈ સોમાભાઈ.
જી મનસુખભાઈ, બતાવો શું ઘટના બની છે ને કયા વિસ્તારમાં?
સાહેબ, હું ઉદયનગરમાં રહું છું, કતારગામમાં, અને એકવીસ તારીખે રાતે અમારી છોકરી ક્યાંક ફરાર થઈ ગઈ છે. શંકાસ્પદ ચાર પાંચ લોકો છે, એની ઉપર અમે એફઆઈઆર કરાવી છે ચોક બજારમાં, પણ હજી સુધી આજ પંદર દિવસ જ્યાં હજી કોઈ જાણ મળી નથી. એટલે
શંકાસ્પદ લોકો કોણ છે ને ક્યાંના રહેવાસી છે અને કેટલી તારીખનો આ બનાવ બન્યો હતો?
સાહેબ, બનાસકાંઠાના બનાસકાંઠાના ચૌધરી પટેલોની જાણ મળી છે અને એમને એમના જે લોકો છે મિત્રો, એ બધા WhatsApp પર વાતચીત કરે છે. એ બધી જાણ સાહેબ પોલીસ ચોકમાં ખબર છે, પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ આપ્યો ચોક પોલીસ સ્ટેશનમાંથી?
એ તો દર વખતે અમે જાય એટલે એમ કહે છે કે તપાસ ચાલુ છે, પણ અમે એવી માગ કરીએ છીએ કે જે એના ગ્રુપમાં જેટલા એના શંકાસ્પદ લોકો છે એના કડકમાં કડક પૂછપરછ કરે તો આનો છેડો મળી શકે છે.
તમારી બેબી સાથે કોઈ વાત થઈ તમારી?
ના, અમારે કોઈ વાતચીત થઈ નથી અને અત્યારે શું હાલતમાં છીએ એ અમને કંઈ ખબર છે નહીં.
પોલીસ કમિશનર કચેરી આવ્યા છો, શું મળવા?
હા સાહેબ, અમે સાહેબને અમે રજૂઆત કરવા છે કે અમને જલ્દી જલ્દી આનો ન્યાય મળે એ અમે આશા સાથે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
હાલ તો કતારગામની કિશોરીને લગ્નની લાલચે ભગડી ગયેલા પ્રેમીને શોધી કાઢી કિશોરીને પરત પરિવારજનોને અપાવવાની માંગ પરિવાર દ્વારા પોલીસ કમિશનર પાસે કરાઈ છે. ત્યારે શ્રમજીવી પરિવારને ક્યારે ન્યાય મળશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.